ભ્રષ્ટાચાર મુદ્દે વૃંદાવન સોસાયટીના રહેવાસીઓ એકત્રિત થયા હતા. વૃંદાવન સોસાયટીમાં 9 વિંગમાં 320 જેટલા ફ્લેટ આવેલા છે, જેમાં હાલ 100 જેટલા પરિવારો રહે છે. આવાસ યોજનામાં અવારનવાર પોપડા પડી રહ્યા છે, જ્યારે છતમાં પોપડા પડતા ભીનું સંકેલી લેવા માટે તાબડતોડ રિપેરિંગની કામગીરી કરવામાં આવી હતી. ત્યારે જો તંત્ર દ્વારા શું કોઈ મોટી દુર્ઘટના બને તેની રાહ જોવાઈ રહી છે કે શું, તે મોટો પ્રશ્ન ઊભો થયો છે.
પ્રધાનમંત્રી આવાસ યોજના અંતર્ગત છે તે મધ્યમ વર્ગ અને ગરીબ લોકોને છે તે આવાસની ફાળવણી કરવામાં આવતી હોય છે, જેને લઈને છે તે લોકોને પોતાનું ઘર મળી રહે. પરંતુ Rajkot ના જે વૃંદાવન સોસાયટી આવેલી છે ત્યાં છે એ રહીશો દ્વારા છે તે ઉગ્ર વિરોધ કરવામાં આવી રહ્યો છે, કારણ કે જે કોન્ટ્રાક્ટરો દ્વારા છે તે ભ્રષ્ટાચાર કર્યાના છે તે આક્ષેપો લગાવવામાં આવી રહ્યા છે અને અલગ અલગ પ્રશ્નોને લઈને છે તે એ અહીંના સ્થાનિકો છે તે એકત્રિત થયા છે. કોન્ટ્રાક્ટરના છે તે અનેકવાર રજૂઆત કરી છતાં પણ છે તે કોઈપણ પ્રકારનો સમાધાન આવ્યું ન હોવાના પણ છે તે આક્ષેપ કરવામાં આવ્યા છે. ત્યારે અહીંયા આપણી સાથે સ્થાનિક મહિલાઓ છે, તેમની સાથે વાત કરીશું કે તેમના શું પ્રશ્નો છે. બેન, ખાસ કરીને છેલ્લા ઘણા સમયથી આપની સોસાયટીમાં પ્રશ્ન છે, હાલ કયો પ્રશ્ન ઉદ્ભવ્યો છે?
હાલ તો હમણાં અવારનવાર બધી જગ્યાએથી વિંગમાં પાર્કિંગમાં પોપડા પડી રહ્યા છે કે પાર્કિંગમાં બાળકો રમતા હોય, બે બિલ્ડિંગની વચ્ચે જે જોઈન્ટ આવે છે તો એ જોઈન્ટમાં એમણે થીગડા મારી દીધેલા છે, બોલ્ટ ખરીને સીધું પાટિયું નીચે પડે. તમે રેકોર્ડિંગ કરીને જોઈ શકશો કે કેટલી બધી જગ્યાએ પાટિયા પડેલા જ છે. તો હવે નીચે નાના બાળકોને રમતા હોય તો એની કેવડી પ્રોબ્લેમ થાય. આ સિવાય બીજી પાટિયા તો સમજ્યા, પણ આ જે છત હોય પાર્કિંગની એ જ નીચે હમણાં પડેલી હતી એલ વિંગની અંદર, અને ખાસું મોટું ગાબડું પડેલું હતું પાર્કિંગમાં. તો આવા તો ફ્લેટની અંદર ઘણા તકલીફો છે. પાણી લીકેજ થવાથી લઈને ભેજ છે, ત્યાર પછી અમુક એટલી મોટી તિરાડો કે જે રિપેર કરવી હોય તો એ અમારા માટે મોંઘું પડી જાય.
વાત કરવામાં આવે, સ્થાનિકો દ્વારા છે તે જાણ કરવામાં આવી રહી છે કે જે એ પોપડા
અમુકમાં તો પણ બારી નથી, પાણી નથી, અમારે તકલીફ ઘણી છે. અહીંયા અંદર તિરાડો પડેલી છે, વ્યવસ્થિત કંઈ જોઈ છે અમારે બધી એ વસ્તુ કાંઈ જ પણ નથી અહીંયા.
મેઇન સમસ્યા તો જવાબ નથી.
વાત કરવામાં આવે, જો સ્થાનિકો દ્વારા છે તે હાલ જણાવવામાં આવી રહ્યું છે જે પ્રાથમિક જરૂરિયાત છે તે પણ પૂરી કરવામાં નથી આવી, એ તિરાડો પડી છે તે અને સાથે જ તે એ વાત કરવામાં આવે તો પોપડા પડવાની ઘટનાઓ સામે આવી રહી છે, એના કારણે છે તે ઘણી સમસ્યાઓ ઉદ્ભવી રહી છે. સ્થાનિક છે તેમની સાથે જ વાત કરીશું. શું કહેશો બેન?
મુખ્ય મુદ્દો તો એ છે કે અમે બધા પ્રતિનિધિઓ અને સોસાયટીવાળા મળીને અવારનવાર રૂડામાં અને કોન્ટ્રાક્ટર આ બધાને જાણ કરીએ છીએ, પણ એ બંને વચ્ચે ખબર નહીં શું છે કે એ લોકો એમને પ્રોપર બહાર દઈને કહેતા નથી અને કોન્ટ્રાક્ટર દ્વારા અહીંયા કાંઈ જ ધ્યાન આપવામાં નથી આવતું. જ્યારે અમને માહિતી મળી એ પ્રમાણે 2 વર્ષનો લેખિત કોન્ટ્રાક્ટ છે એ લોકો પાસે, સફાઈ કામદાર, પછી શું કહે સિક્યોરિટી છે અને ઓવરઓલ મેન્ટેનન્સ, એમાં એન્જિનિયર આવી જાય છે, ઇલેક્ટ્રિશિયન આવી જાય છે, ઘણા બધા છે. તો એમાં તો અમે કોઈ વ્યક્તિઓ જોયા જ નથી ક્યારેય. સફાઈ કામદાર એ માત્ર 2 આવે છે જેની આખી ટીમ છે, સિક્યોરિટી પણ અમારે 2 થી 3 મહિના માંડ રહેલા હશે, બાકી એ પણ જોવા મળતા નથી. તો.
ચોક્કસપણે વાત કરવામાં આવે, સ્થાનિકો દ્વારા છે તે હાલ વિરોધ કરવામાં આવી રહ્યો છે જે પોપડાને લઈને, સિક્યુરિટીને લઈને. અન્ય મહિલાઓ છે, ખાસ કરીને બેન, હાલ તમારી માંગ હવે શું છે?
અમારે પાણી નથી આવતું ને ઘરમાં લાદી હલે છે ને પોપડા ખરે ઘરમાં.
અને વાત કરવામાં આવે કે જે પોપડા પડી રહ્યા છે, બેન તમે ક્યાં ક્યાં રજૂઆત કરી હતી અને અધિકારીઓ શું જણાવી રહ્યા છે?
લીપ બંધ થઈ જાય ઘડી ઘડીકમાં. હા.
અને વાત કરવામાં આવે તો જે મહિલાઓ છે તે હાલ આક્ષેપ કરી રહી છે કે કોન્ટ્રાક્ટર દ્વારા છે તે કોઈ પણ પ્રકારનું ધ્યાન નથી આપવામાં આવતું, સિક્યુરિટીની વ્યવસ્થા હોય કે પાણીની વ્યવસ્થા હોય. અને જે હાલ એક નવો પ્રશ્ન ઉદ્ભવ્યો છે કે જે બિલ્ડિંગના છે તે પોપડા પડી રહ્યા છે, લોકોમાં છે તે એક ભય ફેલાયો છે. કેમેરામેન કેતન લખતરિયા સાથે વિપુલ પરમાર, Rajkot.
સુરત ખાતે હીરા ઉદ્યોગમાં મંદીની અસર છેલ્લા ઘણા